તો જોઈ શકો છો મિત્રો, Rajpipla માં આવી ગયા છે. સ્કૂલ છે એવું ને, Rajpipla high school, high high school છે.
હજુ તને બીજી ત્રીજી કે પહેલી વાર જ કે શોપિંગ નું તો.
Rajpipla શોપિંગમાં પહેલી વખત Rajpipla તો.
હા, એમ આવતા તો બહુ જ વાર હે.
હા, Rajpipla માં તો આપણે આમ આવ્યા જ કરતા છે પણ હા, હું બેંક, હા, હું છે ઓફિસ છે કે બેંક છે? જૂના જૂના મકાન તો અહીં જતા રહ્યા, આ બાજુ નહીં મકાન.
અહીંથી અમે કાચા સમોસા લઈ જતેલા.
ત્યાં શું છે?
રાજન ખરું ને,
હા, રાજન, હા, રાજન સમોસા.
સમોસાનું ફેવરેટ છે. હે રાજવન એમ.
હારે સેવ છે.
પહેલાનો તો કોઈ બી છે
વાલિયાનું મને કોઈ બી નાસ્તો ખાલી આપણે એલો ખાવાય છે ને એ થોડું, એ થોડું, બાકીનું મને કોઈ જગ્યા.
ખાલી હેલો, હા બસ એ જ. એમાં બી મને છે ને વધારે પડતે ફાફડા બહુ ગમે એટલે.
હમ તો સમોસા લીધા છે, એના ફેમસ સમોસા છે તે અમે લઈ લીધા છે. હવે જઈ રહ્યા છે માર્કેટમાં ફરવા માટે. અમે આવ્યા છે Rajpipla માં, તો જોઈ શકો છો અહીંયા બહુ જ પબ્લિક છે માર્કેટની અંદર. અમે બધા આવ્યા છે સોસાયટીના લોકો સાથે, ભાઈબંધ સાથે. તો હવે Rajpipla માં ફરીએ છે. જોઈ શકો છો પેલા કેવા ગોલ્ડન સ્ટેચ્યુ છે, ટી શર્ટ ને સરસ મજાનું છે જોવા. ને જૂના જૂના મકાનો પણ અહીં જોવા માટે મળી છે. હું કેવું
પેલી છોકરી લઈને નાખી જગ્યા એટલે લઈને આવેલા એ લેવ તે કપડા આગળ આવ.
એવું છે, આ તો મારી આવી. હા, દર્શન બેકરી. હા,
હવે સાયકલ બી અહીંયાથી જ લીધી.
હે, એવું બધું જૂનું યાદ આવી ગયેલું છે આજે, એવું કે
કેટલા ટાઈમ નો આજે ફરવા નીકળ્યો કે પપ્પા, બાકી ઉપર નહીં રમે બી આપણી જેમ જ.
એ વાત હા, એવું
ચાલ ચાલ.
આજે તો Rajpipla માં અમે ફરતા છે. બધી જૂની વાત યાદ જોઈએ આપણને દુકાનમાં જઈએ, હું હું ગમે છે હું નહીં એ લઈએ. પેલું શું છે મંદિર જેવું છે તે, પેલું હોટલ પેલું મંદિર જેવું છે તે જાણે Rajpipla માર્કેટ.
હા,
પેલા એક જ કલરનો ડ્રેસ કેટલા જોરદાર જોરદાર છે છે એક જ કલર ના છે પણ હા, હું હું
તો આવા આવા છે ને શિયાળે આવા પહેરે ને તો લાંબી લાગે ખબર.
હમ આવા કુર્તીઓ બી મસ્ત.
છોકરી આવા કુર્તીઓ પહેરે ને તો લાંબી લાગે.
હા, જો શર્ટ મસ્ત છે, આયરો બી મરૂન કલર નો જો આયરો લા.
આયરો ને જોઈ લેજો અહીંયા આ જો આયરી
હા, મારે એક એવો લેવાનો છે, પછી જોઈએ. હા, શર્ટ લાઇનિંગ વાળો શર્ટ બી મસ્ત છે. ઉર્વેશ, આવા શર્ટ ને હા આઈડિયા.
આ બ્રાન્ડેડ અમારી.
હા, જો આયરા કેટલે છે પપ્પા લાગશે.
આ રૂપો મારે
હા, જો સ્ટેચ્યુ હો કેવું છે જોઈ શકો છો.
આવો ખાતર
આમાં અમે જઈએ. આ ઊભી લાઈનિંગ વાળા શર્ટ બી મસ્ત છે. જો આયરા
પણ આ
આયરું જોરદાર લાગતી છે.
સાત નંબર નથી.
ચાલો ને જોઈ આવીએ અંદર કુર્તા. હા,
અરે પેલે ફોર વ્હીલ ફોર વ્હીલ અમારે લાવ્યા પણ મૂકવાની જગ્યા નહીં, એટલે અમે તે બાજુ પાર્કિંગ કરી આવ્યા.
કેવા મેલી? હા, તો સારું, બરાબર છે.
સિમ્પલ બાજુમાં
ઓકે,
એ મસ્ત ગમી ગઈ તો બંને રીતે.
શકો છો મિત્રો, ચિલ્ડ્રન વેરાયટી અહીં મળે છે. Rajpipla માં આવેલા છે અમે લોકો, જોઈ શકો છો. આ માર્કેટ છે, Rajpipla ની બજાર છે, ચૌટા બજાર છે, એવું અંકલેશ્વરમાં છે એવી જ આ બજાર છે. હું તમને થોડી દેખાડી દેમ છું. અને મેં પણ આવી આવો દેખામ છું. વાઘરી જેવો બાલ બહુ જ બધા લાંબા લાંબા થઈ ગયેલા છે મારા, જોઈ શકો છો. અમે આ ગલીમાં છે બધા. દેખ તેરે સંસાર કી હાલ. આ છે માર્કેટ. અમે પેલા દુકાને જે કપડા લેતા છે તે હું તમને થોડું દેખાડી દેમ. ઇધર હી હું મેં ભૈયા. માનસીમાં લેવા આવેલા છે કપડા. લીધું રે? લીધું? લેવાઈ ગયું? નહીં લી. તો જોઈ શકો છો મિત્રો, આખું નાનું આમ તો કૂતરું કેટલું પ્યારું પ્યારું કૂતરું છે જોવા. એ કાં ચાલો, પડી ગયેલા પડી ગયેલા પડી ગયેલા મારા ભાઈ. આ બાજુ આવો, આ બાજુ આવો. હા, શકો છો મિત્રો, ઘણી બધી અમે દુકાન જોઈ. આવે જોઈએ, આ ફેશન નવી દુકાન છે. અમને કપડા, અરે શું કે બૂટ જોયા જોવા, પણ બૂટ પસંદ નહીં આવતા. બાકી આ માહોલ આ રીતના કઈ છે. અને વાગી ગયા છે I think ત્રણ. પેલી ચકલી છે અહીંયા, કબૂતર બી છે જુઓ. હા હા, જોઈ શકો છો મિત્રો, અમે શાક માર્કેટમાં આવ્યા છે Rajpipla માં. આ ઢોર બી ઉભું રહેલું છે, બીક લાગે થોડી અમને. તો શાક માર્કેટમાં આવ્યા છે. ટાવર તો ચલો પેલું કેવું કઈ જોઈ શકો છો. ચણા ચણા ચણા. હા, કેમ રે, હું ભૂલી ગયો. તો જોઈ શકો છો મિત્રો, શાક માર્કેટમાં છે અમે.
હા.
હલો. હમ.
ચોળા ચોળા ફરી કહેવાનું કે ને. તો જોઈ શકો છો મિત્રો, અમે ખરીદારી કરીને આવી ચૂક્યા છે. હવે અમે જે જગ્યા પર આવ્યા એ જગ્યા પર પાછા આવી ગયા છે. આપણી ગાડીમાં બધું મૂકીએ છે. તો હવે અમે જઈ રહ્યા છે વાલિયા માટે. તો બાકી જો સુરત દાદા કેટલા બધા ચડી ગયા છે ઉપર ને સરસ મજાનું વાતાવરણ હતું ને ખાસા બધા ફર્યા અમે. આ છે પોલીસ સ્ટેશન, જો Rajpipla સ્માર્ટ પોલીસ સ્ટેશન જોઈ શકો છો. તો ચાલો થોડીક વાર રહીને મળ્યા. જોઈ શકો છો મિત્રો, અમે ગેસ ભરાવા માટે ઊભા રહી ગયા છે. ઉર્વેશનું છે આયરો, ઉર્વેશ છે તેનું કોઈનું પેટ્રોલ પંપ છે આયરું, જોઈ શકો છો. એ લોકોના રિલેટિવનું પેટ્રોલ પંપ છે, એ લોકો અહીં રહેતા હશે. તો જો બાગ બગીચો સરસ છે. તું ગાંવ કી તો જોઈ શકો છો મિત્રો, સરસ બગીચો ને એવું બધું બનાવેલું છે. જુઓ મસ્ત એમ છે, બગીચો બનાવેલો છે જોરદાર. એ લોકોના રિલેટિવ અહીં ગાડી છે. તો જોઈ શકો છો પેટ્રોલ પંપ ઉર્વેશના સંબંધીનું. ગુલાબ બી મસ્ત છે, જુઓ જોઈ શકો છો, મસ્ત મસ્ત ગુલાબ છે અહીં ગાડી. ત્યાં બી છે ગુલાબ, વ્હાઈટ ગુલાબ, પિંક ગુલાબ. આ રાહુલભાઈને ત્યાં હતા ને ફૂલ તે છે તેવા મસ્ત.
મસ્ત અલગ ટાઈપનું છે આયરું ઝાડ ગુલાબને. આ વ્હાઈટ કલરના ગુલાબ જો મિત્રો, કેટલા સરસ છે. પેટ્રોલ પંપ છે અહીંયા, ગેસ કરે, મસ્ત મસ્ત છે. જો ચા છે કે ખબર નહીં આ શું છે. ચા બી આવી જાય મિત્રો, ચા છે ખબર નહીં, I don't know. તો કચ્છ ઉર્વેશના સંબંધીનું ઘર છે આયરું. મસ્ત ગુલાબ છે, બે ગુલાબ છે, બે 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 ત્રણ બધા ડાળખો આપે કે નહીં ગુલાબની પૂછજો ને. મસ્ત ગુલાબ છે જો, જોઈ શકો છો મિત્રો, ડિઝાઇન વાળું ઘર મસ્ત મજાનું છે. અહીંયા ઝાડ કેટલું મસ્ત છે જો. શકો છો મિત્રો, લોકોના ઘરે, આ લોકોનું ઘર છે, આ લોકોના ઢોર ને બધું પણ છે. જુઓ સરસ ગાયો છે. અહીંયા મસ્ત મજાનું પેલું ફ્લાવર બી છે. જુઓ જોઈ શકો, ઠુહડિયા ને આ રીતના છે. આ લોકોનું ટાંથી ટાં સુધીનું કે આ લોકોનું વાળા બી આ ગાવડા બી એ નહીં કે આપણને જોઈને. આ નવા નિહાળિયા કોણ છે કે
બાંધેલા તો છે.
બાંધેલા તો છે તો બી એલું ઊભું થઈ ગયું આયરું એમ.
હા, એ તો આપણે એકદમ આવ્યું એટલે.
હા, ઓલા રેંગણ રેંગણ જ છે ને પેલી કે કેટલી બધી રેંગણ છે.
ક્યાં રીંગણ, મરચા.
રેંગણ છે પેલા. આયરું શું ગયેલું છે? આયરું કેમ જ છે ખાલી આયરું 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 બધું બહુ જ છે જો
કયું? એ કદાચ ભીંડા લાગે જ મને.
આયરા.
હા, એ પીળો ફૂલવાળા એવા જ આવે એનું ઝાડ ખબર ને.
હે આયરું તો રાઈ છે કે.
હા, એ તો રાય ભીંડા જ છે.
હમ પેલી સાઈડ બી બધા જો ને કેટલા બધા ઉગેલા છે, પણ એવા ખબર નહીં શું છે.
કાકા
હા,
વિડીયો બનાવે.
વિડીયો બનાવડાવું. Hello guys, hello guys, hello guys, guys guys.
કાકા
આ લોકોનો આખો આખો વાળો છે કે આ લોકો. જો મિત્રો કેટલો મોટો વાળો છે. આ લીંબુ એમ તો જો, ઓલા આનું લીંબુ બી લાગેલ છે જો, પેલું રીજો લીંબુ, કેટલા બધા લીંબુ છે.
એક વાર નથી ભાઈ.
એ કોણ છે તો એ બધું બોલતું છે,
બોલે બોલે સમજી બી લે બધું.
કોઈ નહીં બોલે બોલ. હા, કે આ ફોઈ છે, આ કાકા છે, તે બધું સાંભળી લે.
એ મને ખતરનાક લાગે. કાકા કઈ છે કાકા?
અમે તો પહેલી વાર મળ્યા તો બી સારું ઓળખી લીધું.
છો મિત્રો, અનુસરા બી લાગેલા છે, એટલે ગાડી દેખાતા તો નહીં, કઈ ગયા.
છો મિત્રો, અનુસરા આયરા કેટલા બધા લાગેલા છે, મસ્ત બધા અનુસરા છે, જોઈ શકો છો. અડધા તો દેખાય બી નહીં.
પેલા રહ્યા તો.
હા, તો એવી છે જો મિત્રો, દેખાતા તો નથી જ, લીલા લીલા. જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ આ પણ પેટર્ન છે ઝાડની, સરસ. આ બી એક અલગ ડિઝાઇન છે, આ બી અલગ ડિઝાઇન છે. આ તો તુલસી મૈયા હે, તુલસી મૈયા. ખુલ જા સિમ સિમ, ઉપર જબ્બર ઠંડક લાગે. તો જોઈ શકો છો મિત્રો, અમે ટેરેસ પર આવી ગયા છે. જોઈ શકો છો, ખુલ્લું ખુલ્લું છે, સરસ છે. આ લોકોનું ઘર છે, આ ઉપરથી દેખાય છે. આ જોઈ શકો છો મિત્રો, આ ફળિયું છે, ખૂબ ખુલ્લું ખુલ્લું ને એકદમ મસ્ત ઘર છે આ લોકોનું પ્રતાપનગરમાં. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો હું તમને ટેરેસ પર આવ્યો છું તે દેખાડી રહ્યો છું. અમે આ Rajpipla ગયેલા ને એટલે અહીંયા આ લોકોના સંબંધી છે, અમારા બાજુમાં રહે ને તે લોકોના બી સંબંધી છે આ લોકો. જોઈ શકો છો ઉપરથી પણ કેવું દેખાઈ રહ્યું છે, બધાના ઘર ને એવી રીતના છે મિત્રો. જો ખૂબ જ એવી રીતના દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. ને સુરત દાદા ખૂબ ઉપર ચડી ગયા છે. તો જુઓ ગોરી એ ઢીંગલી, આ લોકોએ વચ્ચે ગેપ નહીં આપી કે થોડી ગેમ. એ ઢીંગલી ઢીંગલી, જો તારું વિડીયો આજે તો આવી જ ગયું કમ્પ્લીટ. અહીંયાથી ઘણું છે, ખાસો લાંબો વાળો છે આ લોકોને, જોઈ શકો છો.
આ બાજુ કાં સુધી આવે?
થિયેટર જો હેલા ટાઈમ લાગીને જોની. હા, ત્યાં સુધી હોય પછાડી. હમ ઠેઠ ત્યાં સુધી લાગે છે. જો જોઈ શકો કેટલું બધું જોઈ શકો છો મિત્રો. આ બાજુવાળાનું ઘર ને એવું છે. જો કેવું પ્રતાપનગર, પ્રતાપનગર જોઈ શકો છો મિત્રો. પટર વેલિયા છે. અમે ટેરેસ પર ઉપર છે, તો આ રીતના છે, એટલે ઉપર છે અમે ટેરેસ પર. જોઈ શકો છો બધા મકાનો.
મિત્રો, આ કાચું ઘર છે પણ તો બી કેટલું હાઈટ પર છે. આ જો ને, ડબલ માળનું ઘર હોય કે આ જો ને, ઠેઠ ટઈ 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 સુધીનું. આ મિત્રો, આ કાચું ઘર છે તે છતાં બી ડબલ માળનું, ટ્રિપલ માળનું હોય ને એ ટાઈપનું લાગે છે. જો, ઠેઠ લગીનું, આ ઠેઠ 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 કેટલું મોટું ઘર છે એ લોકોનું. કાચું ઘર છે પણ બહુ મોટું ઘર છે મિત્રો.